હેલો યુટ્યુબ ફેમિલી ભાઈ, સ્વાગત છે ફરીવાર નવા અને મસ્તીના દેશી વ્લોગની અંદર. ભાઈ આજે આપણે તો મિત્રો વ્લોગ ચાલુ કર્યો છે માંડવીમાં ઊભા ઊભા. અને ભાઈ આપણી માંડવી તો જો હાવ એટલે હાવ હે ને લાંઘો મારી ગયો ભાઈ, એટલે હાવ એટલે અવટ મારી ગઈ. પહેલી વાર મિત્રો છે ને આ સમયે માંડવીને ખેંચ પડી છે પાણીની, બરોબર? તો આજે આપણે ચાલુ કરી દીધું છે પાણી. મિત્રો આપણે બે લાઈનું પાથરી છે, કારણ કે ભાઈ આપણે બે મોટરનું પાણી આવે, એક વાવની મોટરનું પાણી આવે છે અને એક બોરની મોટરનું પાણી આવે. ઓ ભાઈ જો મિત્રો, વાવની મોટરનું તો ભાઈ પાણી આવે છે, પણ બોરની મોટરનું આ તો મિત્રો મારો ને મારો પોપટ થઈ ગયો. મિત્રો એમાં થયું એવું કે હું અહીંયા તમને જે દેરાને દેખાડવા આવ્યો ને કે વાવની મોટર અને બોરની મોટર, તો ભાઈ બોરની મોટર જ બંધ થઈ ગઈ. મિત્રો આપણે અહીંથી જ પાણી ચાલુ કર્યું છે, બરાબર? અહીંથી હવે ઓલી બાજુ લાગત પીવરાવાનું છે અને પછી ઓલી બાજુ લાગત પીવરાવાનું છે. હવે આમ જોયું જાય કે આ સાઈડેથી શેક ઉપર લગણ ક્યાં લગણ પાણી પહોંચે એ પ્રમાણે, બરાબર? નગર પછી આ બધા લાઈનોના કટકા ઉપાડી ઉપાડીને આપણે વચારે નાખવા જોઈએ. જ્યાં પાણી પીગું છે ને ત્યાંથી પાછું ઉપર જવા દેવું જોઈએ. એટલે એ બધું આજના દીમાં આપણે કરવાનું રહે મિત્રો. તો મિત્રો આપણે બે લાઈનોમાં ભાઈ ગોખા એવી રીતના પાડી દીધા ને કે સીધે સીધું આમ માંડવીના ઓલા ભાઈ પાટલામાં જ પાણી વયું જાય. જુઓ તમે, મોટા ભાગે મિત્રો રેડ પાતા હોય ને એ બધા આવી રીતના જ પાતા હોય છે, બરોબર? હા તારી થઈ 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 હો મિત્રો થઈ. બોરની પણ મોટર ચાલુ થઈ ગયો ભાઈ. તો હવે મિત્રો આપણે હબકાવીએ હવે ઘર તરફ, બરોબર? કારણ કે ભાઈ હવે આ રેડ પાણી છે, અહીંયા માથે ના ઉભવાનું હોય, એ તો હવે જાહે એની રીતના, જ્યાં જવું હોય ત્યાં, બીજું શું હોય હવે. હવે મિત્રો આપણે આવશું કલાક બે કલાક પછી, જોઈ જાઉં ભાઈ પાણી ક્યાંક પી ગયું, એ પ્રમાણે બટકું અહીંયા બદલાવી નાખશું લાઈનનું, બરોબર? એવી રીતના ભાઈ આપણે રેડ પાણી વારવાનું રહે, બરોબર?
The next day.
હજી તો મિત્રો બે દી પહેલાં આપણે ભાઈ માંડવીમાં પાણી ચાલુ કર્યું હતું અને ભાઈ કાલનો તો ભાઈ આ વાતાવરણમાં ભાઈ પલટો આવી ગયો છે અને આજે ફાઇનલી આપણો વરસાદ પૂગી ગયો ભાઈ.
ધીમી ધારે અત્યારે ચાલુ થઈ ગયો છે. અને મિત્રો, કાલ સાંજના તો એટલે કે ભાઈ રાતે જે વીજળીના કડાકા ભડાકા થયા, આ હા, એની મારે તમને વાત શું કરવી મિત્રો. જોઈ લ્યો એકવાર, એ પણ જોઈ લ્યો તમે. તો મિત્રો, સાંજે ભાઈ પવન એટલો હતો અને વીજળીના કડાકા ભડાકા પણ થતા હતા. અને ભાઈ સામેનો જે તમને ક્યારો દેખાય ને, એ ક્યારો તો આખો હુરાવી દીધો. એક ક્યારો ઊભો છે ને એક ક્યારો હુરાવી દીધો. વાહ.
Hey, desire, burning like a fire. What you gonna do when it crumbles down? Watch it get higher, down to the wire. Will you let it burn till we almost drown? Higher, goodbye, honey, where do we lie? Where you're headed, am I going there too? I don't wanna ask why, wanna give this a try with you. And if you wanna go, I'll follow. I won't let you go.
તો ફેમિલી ભાઈ, વરસાદ આપણે ઝીણો ઝીણો બહુ પડી ગયો મિત્રો. ઝીણો ઝીણો વડે રાખ્યો મિત્રો, બંધ જ ના થયો. હવે અટાણે જાઉં છું મિત્રો ઉપલે હેઠે, કારણ કે ભાઈ આપણે ઓલી મકાઈ વાવીને એ જોવા માટે. અને મિત્રો, ઝીણો ઝીણો વરસાદ કેવો પડ્યો રાખ્યો ખબર? જો હમણાં તમને છે ને આ માંડવીના પાંદ ઉપર દેખાડું, એવો ઝીણો ઝીણો એટલે હાવ ઝીણો ઝીણો વરસાદ મિત્રો વરહે જ રાખ્યો, બંધ જ ના થયો. અને ઝીણો ઝીણો વરહ્યો પણ પાણી ભરી દીધો કપામાં. જો મિત્રો. તો મિત્રો, આપણે આ જેટલો મોટો મોટો કપા દેખાય ને એ બધો છે ને ગુથાઈ ગયો. એટલે આ કપા છે ને એ આ બાજુ આમ પડી અને આ ડાયરક્યુમાં છે ને આમ ભેરો થઈ ગયો છે, બરોબર. હવે ભાઈ એવો નડવાનો છે આપણે દવા છાંટવા ટાણે, કારણ કે આપણે દવા તો ભાઈ રાજદૂત વેથી છાંટીએ છે, એટલે રાજદૂતને છે ને નીકળવામાં થોડીક કાહ્યું પડવાની છે ભાઈ. તો મિત્રો, આપણે બપોર પહેલાં ભાઈ મકાઈ જોવા જતા હતા, તો ભાઈ હું વચમાં જ ખૂતી ગયો, પાછો ત્યાંથી ભાગી આવ્યો, બરોબર. અને ભાઈ અત્યારે બપોર પછી અંધાર ચડી ગઈ, એની વાત જવા દ્યો. જો મિત્રો, સામેની બાજુ બહુ અંધાર છે અને આ બાજુ આપણા સુરત દાદા દેખાય.
હવે આમાં નક્કી નથી થતું વરસાદ ધોધમાર આવશે કે આવશે જ નહીં. આ બાજુ પાછું ખુલ્લું થઈ ગયું છે, આ બાજુ ખુલ્લું થઈ ગયું છે. અને અહીંથી સેજ સેજ અંધાર આવે છે મિત્રો. અને આ બાજુ બહુ ઘાટી અંધાર છે મિત્રો. આહા, એની વાત ના પૂછો. તો મિત્રો, તમારા ગામમાં કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો એ જરાક મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, બરોબર? તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક પણ કરી દેજો. અને હવે મળીએ મિત્રો આવા જ કંઈક નવા અને દેશી વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.